પ્રવાસીઓ આવે, હજી નવી ડેટ વધારવામાં આવી છે, એમાં કઈ રીતે પ્રી વેડિંગ માટે પણ એક નવો નિયમ છે, કેટલો ખર્ચો થશે?
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા સંચાલિત જે ફ્લાવર શો છે એ દિવસે દિવસે અનેક સોપાનો સર કરી રહ્યા છે. ગઈકાલે જે બુકે ગિનીઝ વર્લ્ડ ઓફ બુકમાં એને સ્થાન મળ્યું છે. ગઈ વખતે જે વોલ બનાવી હતી એને પણ સ્થાન મળ્યું છે. પરિણામે જે આ ફ્લાવર શો છે એ ગુજરાત, ઇન્ડિયા અને એબ્રોડ સુધી ફેલાયેલો છે. ફ્લાવર શો જે બાવીસ તારીખે પૂરો થતો હતો તેને બે દિવસ લંબાવવામાં આવ્યો છે, ત્રેવીસ અને ચોવીસ જાન્યુઆરી સુધી. તદુપરાંત પ્રી વેડિંગ માટે પણ ઘણાની ડિમાન્ડ આવેલી હતી, તો પ્રી વેડિંગ માટે ત્રેવીસ અને ચોવીસ તારીખે સવારના જે કલાક છે સાતથી આઠના સમયગાળા દરમિયાન આ પ્રી વેડિંગ માટે જેને પણ મહાનગરમાંથી આવવું હોય એ ફ્લાવર શોની મુલાકાત લઈ શકશે. તેનું બુકિંગ શનિવારના દિવસથી શરૂ થઈ જશે, એટલે એને આધારે એને સ્લોટ આપવામાં આવશે ટાઈમનો. તદુપરાંત પિક્ચરના શૂટિંગ માટે પણ ઘણા લોકોની ડિમાન્ડ આવતી હતી, તો એના શૂટિંગ માટે પણ ત્રેવીસ અને ચોવીસ દરમિયાન આ ફ્લાવર શોની એ લોકો મુલાકાત લઈ શકશે. એના માટેના ચોક્કસ દર મહાનગરપાલિકાએ નિર્ધારિત કર્યા છે અને આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર આ જે દરો છે એને એપ્રુવ કરવામાં પણ આવ્યા છે.